નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે તારીખ 18 તારીખ 9મો મહિનો 2024ને વાર બુધવારના રોજ આજની આવક વિશેની વાત કરીએ તો મિત્રો, આ છાપરું ભરાઈ ગયું છે મિત્રો, અને વાહેના થોડા પિલોર ખાલી છે અને હરાજીનું કામકાજ પણ ચાલુ થઈ ગયું છે. પિલોર નંબર 27 છે, હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું. તો ચાલો જઈએ, જાણી લઈએ આજના કેવા રહે છે લસણના બજાર ભાવ. આ મિત્રો, મારી ચેનલ લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વીડિયો સારો લાગે તો કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. તો ચાલો જઈએ હરાજીમાં, જાણી લઈએ કેવા માલના કેવા બજાર ભાવ થાય છે. 5071 રૂપિયા વેચાણું, 5071 રૂપિયાનો માલ છે. તમે સાઇઝવાળો માલ છે. 5071 રૂપિયામાં આ માલ વેચાણો તમે જોઈ શકો છો. 5071 રૂપિયાનો ભાવ છે. માલ એકદમ કડક છે અને માલ મોટો છે. 5071 રૂપિયાનો ભાવ.
41 લાડવો પાણા
4741 રૂપિયાનો ભાવ છે. 4741 રૂપિયાનો ભાવ છે. તમે જોઈ શકો છો માલ આ ટાઈપનો માલ છે. 4741 રૂપિયામાં વેચાણો છે. આ માલમાં કાંઈ ઘટે એમ નથી.
હે,
4741 રૂપિયા ભાવ.
હા, લેવું પણ 5 એકમાં લેવું આવું પણ હા.
4741. 4100 રૂપિયા પૂરા, 4100 રૂપિયા પૂરા થયા છે. માલ મોટી સાઈઝ છે પણ અમુક ખોટું આમાં ખોટો માલ થઈ ગયો છે. 4100 પૂરા થયા છે. તમે જોઈશો આ માલ આ ટાઈપનો થઈ ગયો છે. આમાં સારા માલે જોવા મળી રહે છે. આમાં આ ટાઈપનો સારો માલ મિક્સમાં છે. આ ટાઈપ છે. તમે જોઈ 4100 રૂપિયા પૂરા થયા. 4191 રૂપિયા માલ લસણ વેચાણું છે. 4191 રૂપિયાનો, 4191 રૂપિયાનો ભાવ છે. તમે તો આમાં અમુક ટકા બગાડ જોવા મળી રહ્યો છે અને અમુક ટકા કોક ગાંઠિયો સારો જોવા મળી રહ્યો છે. 4191 રૂપિયાનો ભાવ. ને આ ખેડૂત મિત્રો આવ્યા છે બગસરા ગામથી લસણ લઈને આવ્યા છે. શું ભાવ આવ્યો?
4191.
3801 રૂપિયામાં વેચાણું છે આ લસણ. 3801 રૂપિયાનો ભાવ છે. સાઇઝમાં મીડિયમ છે પણ વજનવાળો માલ છે અને અમુક ટકા કોઈક સાઇઝવાળું અમુક મિક્સમાં દેખાય છે, બાકી બધું મીડિયમ ક્વોલિટીનો માલ છે. 3801 રૂપિયામાં આ લસણ વેચાણું છે. 4591 રૂપિયાનો ભાવ થયો આ લસણનો. 4591 રૂપિયાનો ભાવ થયો છે. તમે જોઈ શકો છો આ માલ સેજ પડદીમાં ખુલી ગયું છે, બાકી માલ એકદમ વજનવાળો અને સારો માલ છે. 4591 રૂપિયામાં આ માલ વેચાણો છે. આ ટાઈપનો માલ છે 4591 રૂપિયાનો.